જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એક એવા અકસ્માતની જેની ઘટના સ્થળની સ્થિતિ જોઈ તમે ચોક્કસ એવું માની લેશો કે આ અકસ્માતની ઘટનામાં કારમાં સવાર લોકોનો જીવ યા તો નહીં બચ્યો હોય અથવા તો ખૂબ જ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હશે. પરંતુ કહેવાય છે ને કે ઉપરવાળાએ જેને જિંદગી બક્ષી હોય એનું કોઈ કાંઈ બગાડી નથી શકતું. રોડની બાજુમાં ઊંડા ખાડામાં પલટી ખાઈને પડેલી અને ચારેય ટાયર આકાશ તરફની દિશામાં દેખાઈ રહ્યા છે. આ દ્રશ્ય છે bodeli નજીક આવેલ નર્મદા મુખ્ય કેનાલ પાસેનું, જ્યાં ગત રાત્રિના આ દુર્ઘટના બની હોવાની ચર્ચા ચાલી રહી છે. સ્થાનિક લોકોમાં ચાલતી ચર્ચા મુજબ મળેલ માહિતી પ્રમાણે બોડેલીના અલી ખેરવા વિસ્તારની સમર્પણ સોસાયટીમાં રહેતા મુકેશ સેન તેમના પરિવાર અને સંબંધીઓ સાથે સ્વિફ્ટ કારમાં સુરત જવા નીકળ્યા હતા. દરમિયાન રાત્રિના બાર વાગ્યાની આસપાસ જ્યારે તેઓ નર્મદાની મુખ્ય કેનાલનો જે બ્રિજ છે તે ક્રોસ કરી રહ્યા હતા અને બરાબર એ જ વખતે તેમની કાર સામે એક બાઇક આવી ગઈ. બાઇક સવારને બચાવવા જતાં કાર ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો હતો અને કાર કેનાલની સામેની બાજુમાં સિમેન્ટ કોન્ક્રીટની પેરાફેટ વોલ તોડી અને ઊંડા ખાડામાં ખાબકી હતી અને પલટી મારી ગઈ હતી. અકસ્માતનું દ્રશ્ય જોતા ગમખ્વાર દેખાતા આ અકસ્માતમાં કારમાં સવાર તમામ લોકો અને બાઇક સવારનો આબાદ બચાવ થયો છે. જોકે નાની મોટી ઈજાઓ થઈ છે. બાઇકને સામાન્ય ટક્કર વાગતા બાઇકને થોડું નુકસાન થયું છે, પરંતુ કાર લગભગ સાઠ સિત્તેર ફૂટ દૂર સુધી જઈ ઊંડા ખાડામાં ખાબકી હતી અને પલટી મારી ગઈ હતી અને તેને લઈ કારમાં મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. કારમાં બે બાળક, બે મહિલા અને ત્રણ પુરુષ સવાર હતા તેવું કહેવામાં આવી રહ્યું છે. ઘટના અંગે bodeli પોલીસ તપાસ કરી રહી હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ છે. પરંતુ ઘટનાની સ્થિતિ અને પરિણામ જોતા ચોક્કસ એક ચમત્કાર કહી શકાય તેવી આ ઘટના છે. ઘટના અંગેની અપડેટ માટે Teer samachar પ્રયત્નશીલ છે અને આ ચમત્કારિક બચાવ કેવી રીતે થયો તે અંગે અમે આપને અવગત કરતા રહીશું. જોતા રહો Teer samachar.
Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.